સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ખુશીના સમાચાર મળ્યા. હવે સરકાર કરશે મિત્રો કપાસના ટેકાના ભાવે ખરીદી. વાત કરીએ મિત્રો ગાંધીનગર ખાતે કપાસના ટેકાના ભાવે ખરીદી અંગેની જે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈની અધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં ભારત સરકારે કપાસ માટે છે પ્રતિ ક્વિન્ટલ આઠ હજારને સાઠ રૂપિયા એટલે કે જે પાંચ મણનો જે ભાવ છે મિત્રો આઠ હજારને સાઠ રૂપિયા એટલે કે મણનો જે ભાવ છે નક્કી કરેલો છે. ટેકાના ભાવે સોળસો ને બાર રૂપિયા મણનો ભાવ છે મિત્રો. આ વખતે કપાસના ટેકાનો ભાવ છે એ જાહેર કરવામાં આવેલો છે. હાલ મિત્રો બજાર ભાવ છે ઓછો હોવાથી રાજ્યના ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે બેઠકમાં જે જરૂરી સૂચના આપવામાં આવી હતી અને રાજ્યમાં દરેક તાલુકામાં ઓછામાં ઓછા બે ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવશે. નોંધણી સમય મર્યાદા છે જરૂર જણાશે તો વધારવા તથા જે ખેડૂત પાસેથી તેમના જમીન રેકોર્ડ મુજબનો તમામ કપાસ છે મિત્રો એ ટેકાના ભાવે ખરીદાય તે સુનિશ્ચિત કરવાની સૂચના આપી છે. રાજ્યમાં વધુમાં વધુ જે ખેડૂતો છે ટેકાના ભાવે કપાસનું વેચાણ કરી શકે એના માટે વિશેષ મિત્રો જે રજિસ્ટ્રેશન છે કરવાની વિનંતી છે કરું વિશેષ શરૂ છે, તો તમે રજિસ્ટ્રેશન છે કરાવી શકો છો. રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે હાલ શરૂ છે, તો તમારે કપાસના ટેકાના ભાવે તમારે રજિસ્ટ્રેશન કરાવવું હોય તો તમે રજિસ્ટ્રેશન છે કરાવી શકો છો મિત્રો. વધારેમાં વધારે છે તમારા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરશો.